શ્રી વલ્લભાધી શકી શ્યામ સુંદર શી અમને મહારાણી જીકી જાય શ્રી અમનાસ્ટકમ આપણા ષોડસ ગ્રંથમાંનો સૌથી પ્રથમ ગ્રંથ અને ભાગ્યે જેવા કોઈ પુષ્ટિજીવ હશે કે જેને શ્રી પાઠ નહીં કરતા હોય અને સરળ દેખાતો આ ગ્રંથ છે પણ એમાં અગાધ અગાધ ભાવો રહેલા છે શ્રી અમનાસ્ટક પર શ્રી ગોસાઇજીએ વિવૃત્તિ પ્રગટ કરી છે અને તેના પર શ્રી પુરુષોત્તમજી શ્રી દ્વારકેશી શ્રી હરિરાયજી અને શ્રી ગોકુલનાથજીએ ટીકાઓ કરી છે તો વાર્તાજી નંબર બસો નવ કિશોરીબાઈ શ્રી અમનાજીના અત્યંત કૃપાપાત્ર તેમના વાર્તાજીમાં આપણે શ્રી અમનાષ્ટકના વિવિધ પહેલુઓના દર્શન કરીએ श्री गुसाई जी की सेवकिनी किशोरी बाई ब्राह्मणी गुजरात की जाको श्री जी नित्य दर्शन देते तिनकी वार्ता को भाव कहत है गुजरात में ब्राह्मण के जन्मी पिता श्री गुसाई जी को सेवक तो दो बेटी थी किशोरी छोटी हती। वाको श्री गुसाई जी की सेवकिनी करवाई पिता को बहुत ममत्व तो वाको नित्य श्री को पाठ करावे લાડ લડાવે કિશોરી વર્ષ નવ કી ભઈ ભી લાશોરીને કચ્છિક ના ચૂકી હતી બહેન વાકી ખબર રાખે એસે કરત કરત બીસ બરસ કી ભાઈ તબકો શીતલા નીકસી કિશોરી બાઈ કી દે શીતલા મેં રહી ગઈ હાથ સો લૂલી ભઈ હાથપાવસું લુલીબાઈ કાનનસો સુને નાહી પાવન સો ચલ્યો ન જાય મુક્તે કચ્છું બોલ્યો ન જાય વાને અપને પિતા કે મુખસો શ્યમનાસ્ટક પડ્યો હતો વાકો આધો યાદ રહ્યો આઠો પ્ર વાકો પાઠ કરતી કાહું કોઈ જણાવતી નહીં વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલદી સંશ્રિતે મમ મન સુખમ ધાવ્યા અડધા શ્લોકનો પાઠ કરી રહ્યા છે પણ પ્રેમથી કરી રહ્યા છે અને કોઈને જણાવી નથી રહ્યા ઓર એક બહેન હતી કિશોરીબાઈ કો ખવાય કે ચલી જતી પરંતુ આપને મનમાં બહુ જ પાવતી કહા કરે ઓર કિશોરીબાઈ શ્રી અમના સ્ટો પાઠ કરતી મહારાનીજી કો ધ્યાન મન મેં કરતી મનસી મેં સદા સ્થિર હતા કાહુસો બોલતી નહીં સો એક દિન શ્યામનાજી મેલે વસ્ત્ર કરી શ્યામનાથજીએ વસ્ત્ર પર શું લગાડ્યું હશે મુરારી પદ પંકજ સ્ફુર રેણુત્કટામ શ્રી ઠાકોરજીના ચરણની રજને લઈને આપ પધાર્યા હશે પહેરી કિશોરી બાઈકી બહેન કે ઘર પધારી જ્યારે ભૂતલ પર પધાર્યા છે ત્યારે કલિંદ ગિરિમસ્ત કે પતદમંદ પૂરો કલિંદ પર્વતના મસ્તકે પધાર્યા છે અને અહીંયા કિશોરી ભાઈના ઘરે પધાર્યા છે ઓર કહાન લાગી જો તું આપની બહેની કો રોટી ખવાવતી હૈ સો તાહીતે તું બહોત જ દુઃખ પાવત હૈ શાજી પધાર્યા ત્યારે સઘોષ ગતિ ઘોષ એટલે નાદ અવાજ સહિતા પધાર્યા છે કંકણ કુંડલ કિંકિનીના નાદ સહિત પધાર્યા અને અહીંયા નાદ કયો પ્રગટ કરી રહ્યા છે કે બહે તેની બહેનને કહે છે કે તું રોટી ખવાવે છે અને બહુ દુઃખ પાવે છે તાતે કિશોરીબાઈ કી રસોઈ મેં કરુંગી ધંતુરા વિવિધ હાવભાવ શા માટે કિશોરીબાઈનું આટલું બધું શ્યામણાજી કરી રહ્યા છે કારણ કે કિશોરીબાઈએ શ્રી ઠાકોરજીને માખણ બહુ ખવડાવ્યું છે અને આવતા જન્મના શ્રી ગોકુલનાથજીના બહુજી આપ થવાના છે તબ કિશોરીબાઈને કે બહેનને કઈ ભલી બાત બાદ મનમાં એસી હતી યા કોઈ ટહલ કરે તો મેં છૂટું તાતે આપ તું ટહલ કરો સો તા દિન તે શિવમનાજી આપને હસ્તકમલ સૌ રસોઈ કરી કિશોરીબાઈ કો ખવાવતી મમાસ્તુ તવ તું દો સતત નું સાનિધ્ય કિશોરી વાકોને શ્રી હસ્તસો ખવાવત હે તો જો કોવું સગરે શ્યામનાસ ટકો પાઠ કરે નિરંતર પ્રીતિ પૂર્વક કરે તાકે ભાગ્ય કી કહા કહીએ સ્તુતિ તવમલ જાસ પત્ની પ્રિય હરે સેવ સૌખ્ય આ મોક્ષક તો જે આ રીતે કરશે તેના ભાગ્યનું તો શું કહીએ તાતે વૈષ્ણવ કોશી યમનાજી કો પાઠ કરણો તવામિદ મુદા પઠતિ સુરસુ સદા તબ શોરી શ્લોક ઉદ્બોધ ભયો શ્લોકો જતા કિશોરી બાઈકો શ્યમનાજી કી કૃપા તે લીલા ઐશ્વર્ય સ્ફુર્યો અને તેમાં આવશે નમત કૃષ્ણ તુર્ય પ્રિયા વિવિધ શિયમનાજી છે અને લીલા ઐશ્વર્યુ તેમને દાન થયું લાધા ન સ્વભાવ વિજયો હવે લૌકિક ક્લેશ નો આપણો નાની નાની વસ્તુમાં ક્લેશ કરવાનો સ્વભાવ પડી ગયો છે પણ તે સ્વભાવનો વિજય થાય અને લીલા ઐશ્વર્ય સૂર્યો આવશે સકલ સિદ્ધિ હેતુમ चमना जी अष्ट सिद्धि सिद्धि हेतु रूप छे कितने एक दिन में श्री गुसाई जी वागाम में पधारे वागाम के वैष्णो सब जुरी के श्री गुसाई जी के दर्शन को आए तब श्री गुसाई जी भोजन करी विश्राम करी जागे श्री गोवर्धन जी आप आए स्वप्न में कहे या गाम में एक दुर्बल पिंगला वैष्णो है सो ताको શ્યમનાજી નિત્ય મહાપ્રસાદ લીવાતી હૈારી અને પ્રિય કહી ય જતાય શ્યમનાજી ને કૃપા કરી આપ કૃપા કરો તકો કાર્ય સિદ્ધ હોય ગુરુ કી કૃપા વિના જીવકો કાર્ય ન હોય या में श्री गुसाई जी दे को उत्कर्ष कहे श्री गुसाई जी जागे मन में विचार करे ए तो कोई दैवी जीव दिशत है तब श्री गुसाई जी को वाके पर दया आई वाके घर पधारे आपकी दृष्टि वाके पर परी तब वाही समय किशोरी बाई की दे अलौकिक सेवो सेवोपयोगी निर्मल निर्विकार भई तनु नावता આખીનસો સુનન લાગી આખીનસો દેખન લાગી કે આનંદ સો સુન લાગી આખા વાર્તાજીમાં શ્રી અલગ અલગ શ્લોકના શબ્દ આવે છે અને પછી આગળ આપણે તેનું રસપાન કરશું શ્યામ સુંદર શી અમને મહારાણી જીકી જય શ્રી વલ્લભાધી શકી જય શ્યામ સુંદર શી અમને મહારાણી જીકી જય કિશોરીબાઈના વાર્તાજીમાં આપણે શ્યામના ટકનું રસવાન કરી રહ્યા છે શ્યા કિશોરી કિશોરીબાઈ પાસે પધાર્યા હતા અને શ્રીજીએ પણ શ્રી ગોસાઇજીને સિફારિશ કરી શ્રી ગોસાઇજી પધાર્યા અને હવે તનુ નવત્વનું દાન શ્યામનાથજીએ શ્રી ગોસાઇજીની કૃપાથી કર્યું છે આગળ ताही समय श्री गुसाई जी को सोलह श्रृंगार सह श्यमना जी के दर्शन भय तरंग भुज कंकण प्रकट मुक्ति का वालुका नितंबा तट सुंदरी नमत कृष्ण तुर्य प्रिया तब आप देखे तो श्री जी किशोरी बाई के पास बैठे है जयरे पधार तेरे सीमा बिराजा था समाधि रूढ़ दोलोत्तमा जल रूपी દોલામાં આ પાધિદૈવિક સ્વરૂપ શ્રી યમુનાજી બિરાજ્યા હતા અને અત્યારે કિશોરીભાઈની પાસે બિરાજ્યા છે તપ શિયમનાજી યમુનાજી કો શ્રી ગુસાઇજીને દંડવત કરી નમામી યમુનામ અહમ શ્રી ગોકુલેશને જીવ નમનથી અતિરિક્ત કરવા સમર્થ નથી તેવું શ્રી યમુનાજીનું પણ છે આચાર્ય સ્વરૂપ श्री गुसाई जी दंडवत करूँ तब श्यमना जी ने श्री गुसाई जी से दंडवत करी तब श्री गुसाई जी कहे हम तिहारे लिए आए हैं ताते श्रीमती करो तब श्री गुसाई जी फैरी पूछे यह कारण कहा है जो तुम अपने हस्तकमल सो श्रम करो तो तब श्यमना जी कहे यह श्री आचार्य जी महाप्रभुन को वाक्य है वदती वल्लभ श्री हरे जो कौशियम नास्तक को पाठ करत है ताको प्रीति सो निज लीला के निज जल सो स्नान करावत है इम तव कथा दिखा सकल गोपिका संगम स्मर श्रम जलाणु भी सकल गात्र जय संगम वाक्य सकल दुरीतन को क्षय होत है समस्त दुरीत क्षय अने कलिंदया मुकुंद में रति बढ़ावती है और मुकुंद की रति जीव में बढ़ावत है मुकुंद स्वरूप उज्जवल है उसे भुवम भुवन पावनिम अधिगताम भुवम अधिगताम भुवन पावनिम भूमि पर पधारी ने उष्टि जीवना देने आपे दोष दोषरहित कर यम को नहीं दिखावा तव चरित्रम अति अद्भुतम न जातु यमयातना बगिनी तो। सुतान कथम दुष्टान दुष्टानी आपू चरित्र अति अद्भुत चाहिए केवल तृषा शांत करने जो कोई जल पान करी ले तो आप तेने यम ने नहीं दिखाड़वा दे देता और वाको पुष्टि मार्ग में प्रवेश કરાવત હૈ સુરધુની પરમ સંગમાં તવૈવ ભુવી કીર્તિતા નતું કદાપી પુષ્ટિ સ્થિતિ પુષ્ટિના સંગમથી જ ગંગાજીની સ્તુતિ કરશે કેવલ ગંગાજીની નહીં કારણ કે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ આપ જ કરાવો છો પરંતુ તુમારે કુલ મેં નામ નિવેદન કરત હૈ શ્યામનાસ પાઠ કરત હૈ તાકો રાસ લીલાકો સુખ હૈ પ્રિય ભવતી સેવના ગોપિકા પાઠ કરે નું અને દાન કરે શ્રી ઠાકોરજી રાસ નું જેવી રીતે ગોપીજનોએ શ્રી યમુનાજી નું સેવન કર્યું હતું અને શ્રી ઠાકોરજીના પ્રિય બન્યા હતા ય કંઈ વલ્લભ કુલ કે સરણી કો ઉત્કર્ષ દેખાય વલ્લભ કુલ કે સરણી બિના પુષ્ટિ રાસ મેં પ્રવેશ ન હોય ઓ શ્રી આચાર્યજી કે બચન કો ઉત્કર્ષ કહે જયતી જે પદ્મ બંધો સુતામાં જયતી શબ્દનો અર્થ થાય ઉત્કર્ષ જો કેવળ શ્રી અમનાસ ટકે પાઠ માત્ર શું શ્રી અમુનાજી અષ્ટૈશ્વર્ય કોદાન કરે કે અર્ધ લોકો પાઠ અષ્ટપ્રહર પ્રહર પ્રીતિ સો ગુપ્ત રીતિ સો નિત્ય કરે પાઠ કરવાનો વે બતાવી રહ્યા છે અષ્ટપ્રહર प्रीति પ્રીતિથી અને ગુપ્ત રીતિથી અતોસ્તુ તવ લાલના તાતે હમ અપને શ્રી હસ્ત કમલ સો મહાપ્રસાદ લીવાવત હૈ ઓર અબ એ શુદ્ધ વહી હે તાતે આપ સેવા પધરાઈ દીજીએ શુદ્ધ થયા છે કિશોરી બાઈ માટે આપ એને હવે સેવા પધરાવી આપો અને તેમાં પણ આવશે જે આગળ આવી ગયું ભુવમ ભુવન પાવનીમ અધિગતામ

આપણે ધ્રુવ અને પરાશરને ઈચ્છિત ફલ આપ્યું છે અને અહીંયા પણ જે કૃપા ગોસાઇજી પધરાવ્યું નીકી વાતી થી સેવા કરવા લાગ્યા ઓર નિત્ય કે નેગમે સાત ટકા સામગ્રી કરતી શ્રી ઠાકોરજી કોરોગાવતી મહાપ્રસાદ વૈષ્ણવ કો લીવા આવતી ઓર એક દિન बाई ने श्री नवनीत प्रिय जी को गादी तक्यान पर खेलत देखे छे तो रमन तेमा श्री नवनीत प्रिय जी खेली रहा छे तब बाई अपने मन में बहुत प्रसन्न भाई श्री ठाकुर जी की सेवा बहुत प्रीति सो करती कृपा जलधि संश्रिते कृपा सागर श्री कृष्णा ने मेलवी આપ્યા છે કિસोरीबाई સૂત બહોત કાતી હવેનો પ્રસંગ એક દિન એક વૈષ્ણવ કિસोरीबाई કો કચ્છો સામગ્રી દેને કિસोरीबाई સિદ્ધકરી શ્રી રાકોજી કો ભોગ ધર્યો તા દિન શ્રી રાકોજી આરોગ્ય ન બદારે કિસोरीबाई આપણે મન મે બહોત ખેદ કરન લાગી તબ શ્રી રાકોજી બોલે તને મેરે લિયે સામગ્રી ક્યું લેની સો હમ કેસે આરોગે યામૈ યજતાયે जो वैष्णव को और के सत्ता की सामग्री अपने श्री ठाकुर जी को रोगावनी नहीं और कच्छु वैष्णो पे ते लेके ठाकुर जी को विनियोग न करो श्री ठाकुर जी अंगीकार न करे स्वभाव विजयो भवेदंतकरण को वासना सहित स्वभाव फिरी जाए है અરુ ભગવાન કો સ્વભાવ હે જો વ્રજભક્ત કો દેવે કો આનંદ ઓર કુ ન દે સો ફિરી જાય હે શ્રી ઠાકોરજી જતાવી પણ રહ્યા છે નારાજ પણ થયા છે અરોબા નથી પધાર્યા પણ વ્રજભક્તને દેવાનો આનંદ તરત જ નેક્સ્ટ લીટીમાં આવશે કે કિશોરીભાઈને દાન કરે છે અને કંઈ પણ રહ્યા છે કે તે શા માટે બીજાની સત્તાનું લીધું અને આગળના વાર્તાજી આપણે આગળ રસપાન કરશું શ્યામ સુંદર શી અમને મારાણી જીકી જય શ્રી કી જય શ્યામ સુંદર શી અમને મારાણી જીકી જય કિશોરીબાઈના વાર્તાજીમાં આપણે શ્રી અમનાષ્ટકનું રસપાન કરી રહ્યા છીએ શ્રી ઠાકોરજી એકવાર રોગવા નથી પધાર્યા અને એક તેમાં બતાવી દીધું કે કોઈના સત્તાની સામગ્રી જેવી રીતે વનસ્થ લીલાનો વ્રજમાં ગોપી જેનો અનુભવ કરતા તેવું જ અહીંયા ઘરમાં જ લીલા કરી રહ્યા છે તેનો અનુભવ થઈ રહ્યો છે ઉ કિશોરીબાઈ સબ રસકો દર્શન કરતી અનેક સ્વનય પ્રિયાભી ઈવ સેવિતા સુખ મયુર હંસા દેવી હંસ મયૂર સુખ આદિ પક્ષીથી સેવાયેલા શિવમનાજી અનેક પક્ષીઓ કલરવ કરી રહ્યા છે પ્રિયાનું સેવન કરી રહ્યા છે અને સબ રસનું દર્શન કિશોરીબાઈ કરી રહ્યા છે એસે કરત કિશોરીબાઈ શ્રીનાથજી કે દર્શન કો આવી तब श्री गोवर्धन नाथ जी किशोरी बाई को देखी के हसे मुरारी पुष्य संतुष्य थी तब वैष्णवन सब यह देखे श्री गोसाई जी सो कहे महाराज श्री बाई और श्री गोवर्धन नाथ जी परस्पर हंसत तब श्री गोसाई जी कहे बाई श्री गोवर्धन नाथ जी की श्री अमना जी की बड़ी कृपा पात्र है So, किशोरीबाई को श्री गोवर्धन नाथ जी को स्पर्श है न दुर्लभ भो रामदास ने पूछी किशोरी बाई पे श्री अमुना जी की कृपा है श्री गुस्साई जी ने कही किशोरी बाई पे श्री अमुना जी की कृपा है श्री आचार्य की कृपा है हमहू या पर कृपा करी है रामदास ने कही जीव कौन है तो कहे यह पहले श्री नंदराय जी के घर टहल करती श्री ठाकुर जी को माखन बहुत खवायो है एक दिन श्री जी में झूठे बासन धोए ता करी शरीर को ऐसो दुःख भयो श्री जी साक्षात रसात्मक है तटस्थ नवकानन प्रकट मोद पुष्पांुना सुरासुरपूजित स्मरपितु श्रियम બિબ્રતિમ સ અક્ષાત અક્ષથી જોઈ શકાય તેવા શ્રી ઠાકોરજીની શોભાને ધારણ કરનાર શ્યમનાજી છે તટ પરના વનમાંથી પુષ્પ આપણામાં જ્યારે પડે છે ત્યારે મને અલગ અલગ રીતે શૃંગાર ધર્યા હોય તેવું દર્શન થાય છે અને આપનું જલ શ્યામ છે તે માનું શ્રી ઠાકોરજીનું ઉર છે અને તેના પર આ બધા શૃંગાર ગોપીજનોએ કર્યા હોય છે તેવા દર્શન થાય છે સો શિયમના જલહુ રસરૂપ હૈ પદ્મા બંધો સુતા રસાકર સખસ્ય સુતા શ્રી ગુસાઈજી વિવૃત્તિમાં કહે છે રસરૂપ છે કારણ કે રસાકર ના સખાના સુતા છે કમલ રસરૂપ છે અને તેના સખા એટલે સૂર્ય અને સૂર્યના પુત્રી શ્રી માટે આ પણ રસરૂપ છે ते वाह जल में लौकिक बुद्धि करे जो कोई वासन कुल्ला करे कु को ऐसी गति हो वैष्णव को श्री जलते कोई कार्य न करनो रसोई आदि कच्चू न करनो केवल श्री यमुना जी यमुना जलते श्री ठाकुर जी की जारी भरे और किशोरी बाई लीला में कुमारी का युद्ध के है वहाँ उनको नाम किशोरी है कमोदिनी ते प्रकटी है उनके सात्विक भाव रूप है सो so, श्रीनाथ जी की तथा श्री यमुना जी की तथा श्री गोसाई जी की किशोरीबाई पे बड़ी कृपा हती और एक समय श्री गोसाई जी ने श्री गोवर्धननाथ जी को उत्थापन किया तब किशोरी बाई अपने अंग में सौंदो लगाए श्रीनाथ जी के मंदिर में गई विशुद्ध मथुरा तटे आप कही रहा है निरंतर प्रभु सानिध्यन भक्तिदायक શ્રીંગમાં સોધો લગાવી ગુસાઈજી મનમાં વિચાર્યો કિશોરીબાઈ ને નંદરાયજી કે ઘર મેલા કોખ દેખ્યો હે બાળ લીલા કો સુખ દેખાતે પણ રાસ લીલા સુખ ન દેખ્યો તબાપ બિલછુ વન કિશોરી કોલે કે પધારે वैशाख महीना के दिन अते प्रीतम प्यारी पिया ये पगधारो प्रीति यही चली आई सो या कीर्तन में श्री गोसाई जी ने गान किया और श्री गोसाई जी तथा किशोरी बाई को चित्तिया में गड़ी गयो तब ता समय किशोरी बाई को रास लीला को दर्शन करवायो श्री गोसाई जी चरवित तांबुल दिए अनेक जूत दिखावत बहे दामोदर दास को हु जूथन में देखत भई और हु वैष्णव देखे अपनो स्वरूप हु जो मेरो स्वरूप लीला में है केदार राग रस गाई रही है रस मंजरी की टीका में श्री गोकुलनाथ जी कहे दामोदर दास जी को परम अद्भुत स्वरूप है सो परम सौभाग्यवान है ताके पाछे सब वैष्णव उठाड़े तब किशोरी बाई ने बिनती करी कृपा नाथ यह वैष्णव है तैसे मैं हूँ पृथ्वी पर हों और यह सर्व लीला देखी तब आप कहे कि वैष्णव के तीन स्वरूप भौतिक आधि आध्यात्मिक आधिदेविक आधिदेविक नित्य लीला में है भौतिक संसार में है और आध्यात्मिक लीला मध्यपाती है सो मारक की रीत सो जो सेवा करे और भावना सो લીલા કો કોત હે સો બી હે શ્રી મુક્તિ મારા જારાજ આપતો સર્વ સામર્થ્યવાન હો ચાહો સો કરો આપતું શ્રી સ્વામી ની જે સ્વરૂપો શ્રી વલ્લભે સુતિ શિવમનાજીની સ્તુતિ કોણ કરી શકે એમ કહ્યું છે ને અહીંયા શ્રી ચંદ્રાવલીજીની સ્તુતિ કિશોરીબાઈ કરી રહ્યા છે આપ શ્રી સ્વામનીજી કો સ્વરૂપો સબ ભાતી અમારે મનોરથ પૂરણ કરતા હો યા લીલા કો સુખ દેખાયો પાછે કિશોરીબાઈને શ્રી ગુસાઈજી કો દંડવત કરી શ્રી શ્રી શ્રીમુક્ત આશીર્વાદ દીધું વાકે માથે હસ્તકમલ ધરે ઓર શ્રીમુક્તે કહે સર્વદા વૈષ્ણવ કો સંગ કર્યો ચાચાજી બેઠે તે महाराज अधिराज ये कहा कारण है जो किशोरी बाई के माथे श्री हस्त कमल धरे और आज्ञा किए जो सदा भगवती को संग कर तब श्री गुसाई जी श्री मुक्ते कहे भगवती को स्वरूप गंगा जल स्वरूप चरण पद्म जा मुरारी पो प्रियम भाव का समागमन तो भवत सकल सिद्धिदा सेवता મિલે સ્વરૂપ જાણે જેવી રીતે ગંગાજીને મળીને સકલ સિદ્ધિના દાન કરનારા બન્યા તેમ ગંગાજલ સ્વરૂપ ભગવદીનો સત્સંગ કરવાથી ફલ શું મળશે કે શ્રી ગોસાઇજી નું સ્વરૂપ જાણશે ઊનકી વાર્તા ચર્ચા સુનની ઉહી કે હાથ કો મહાપ્રસાદ લેનો यह सुनी चाचा जी प्रसन्न श्री गोसाई जी कहे किशोरी बाई को जन्म फेरी भूतल पे हो बहुजी होगी यह वार्ता गोप्य है श्री अमना जी और श्री गोसाई जी दो परम दयाल है अनंत गुण भूषित तो को प्रागट्य दैवी जीवन को उद्धारार्थ है श्री अमना जी जब कृपा करे तब जीव को सेवो सेवोपयोगी नूतन दे की प्राप्ति हो तनु नवत्वम एतावता और श्री जी कृपा करे तो जीव को लीला को अनुभव हो, हो इ, निज अंतरंग सृष्टि में अंगीकार हो इ, ताते जीव को दोन को आश्रय कर्तव्य है तो आ रीते એટલી બધી કૃપા કરનારા આ બધા સ્વરૂપો છે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ શ્રી અમનાજી અને આપણા શ્રીજી બાવા તો સતત સતત તેમના આશ્રિત રહીએ અને કિશોરીબાઈને જેવું દાન થયું તો આપણી પાત્રતા પ્રમાણે આપણને પણ આ સ્વરૂપ ચોક્કસ દાન કરશે જ શ્રી વલ્લભ શકી જય શ્યામ સુંદર શી અમને મહારાણી જીકી જાય